હે જય રણછોડ, જય રણછોડ, જય રણછોડ માખણ ચોર. મોડ જય રણછોડ માખણ ચોર.
મહારાજ, ભગવાન જગન્નાથની પરમ ભક્તિ સ્તુતિ કરેલી જગવિખ્યાત. જગન્નાથ સ્વામી નયન પથગામી ભવતુ મે. હે સ્વામી જગન્નાથ, મારા નયનોના પથદર્શક બનો. આપણી શાળા આપણા હિન્દુ ધર્મના દરેક ઉત્સવો અનોખી રીતે ઉજવે છે. આજે રથયાત્રાનો પવિત્ર દિવસ પણ રથયાત્રા કાઢીને ઉજવવામાં આવ્યો. આજના પવિત્ર દિવસે આપણે સૌ ભગવાન જગન્નાથને પ્રાર્થના કરીએ, આપણા શરીર રથના યાત્રાને મંગલમય બનાવે અને આપણું જીવન સફળ બનાવે. જય.